Mamsa પ્રાથમિક શાળા ખાતે જિલ્લા કલેક્ટર મહેતાએ બાલવાટિકા અને ધોરણ 1માં બાળકોને શાળામાં પ્રવેશ કરાવ્યો. ઉજવણી ઉલ્લાસમય શિક્ષણની શાળા પ્રવેશોત્સવની થીમ આધારિત કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2024 કાર્યક્રમ અંતર્ગત ઘોઘા તાલુકાના મામસા ગામની પ્રાથમિક શાળામાં જિલ્લા કલેક્ટર આર.કે. મહેતાએ ભૂલકાઓને શાળામાં પ્રવેશ અપાવીને શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ મહાનુભાવોને પુસ્તક આપીને આવકારવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓએ સ્વાગત ગીત દ્વારા મહેમાનોનું સ્વાગત કર્યું હતું. ત્યારબાદ વૃક્ષારોપણ, બેટી બચાવો જેવા વિવિધ વિષયો ઉપર વિદ્યાર્થીઓએ વક્તવ્ય રજૂ કર્યા હતા. ત્યારબાદ શિક્ષણની યાત્રામાં પગરવ માંડતા ભૂલકાઓને શૈક્ષણિક કીટ તેમજ સ્નેહભેર આવકાર આપીને જિલ્લા કલેક્ટરે અને હાજર મહાનુભાવોએ શાળામાં પ્રવેશ અપાવ્યો હતો. આ કાર્યક્રમમાં ભાવનગર ડેપ્યુટી કલેક્ટર, પ્રાંત અધિકારી, સીઆરસી, મામસા ગામના પૂર્વ સરપંચ રાકેશ મકવાણા, મામસા ગામના સામાજિક આગેવાનો અને વિદ્યાર્થીઓ અને વાલીગણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમના અંતે મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. Bureau report, Yashvi Gujarat news, Ghogha.